તો સુરતમાં યુરોપિયન દેશોના બોગસ વિઝા કૌભાંડનો જે મામલો સામે આવ્યો છે, ATSએ આરોપી પ્રતિક શાહની સતત પૂછપરછ કરી. બેંક એકાઉન્ટના તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આરોપી પ્રતિક શાહ એ બોગસ વિઝા સ્ટીકર બનાવતો હતો. UK, યુરોપ સહિતના દેશોમાં બોગસ વિઝા સ્ટીકરનું ઝડપાયું હતું કૌભાંડ. એસઓજીએ 1,30,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. તો બેંક એકાઉન્ટમાં તપાસનો ધમધમાટ છે. સુરતના યુરોપિયન દેશોના બોગસ વિઝા કૌભાંડનો જે મામલો છે અને તે સુરતથી ATSએ ઝડપી પાડ્યો છે. તેમાં આરોપી પ્રતિક શાહની સતત પૂછપરછ થઈ રહી છે. બેંક એકાઉન્ટ તપાસ કરવામાં આવી રહ્યા છે અને હવે આમના ત્યાર ક્યાં સુધી જોડાયેલા છે, કોણ કોણ લોકો આમાં જોડાયેલા છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવશે. ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, બોગસ વિઝા સ્ટીકર જે પ્રતિક શાહ બનાવતો હતો અને ATSએ તેને ઝડપી પાડ્યો છે, શું વિગત, શું નવા ખુલાસા થયા છે?
જી, બિલકુલથી જે રીતે Surat એસઓજી અને પીસીબી દ્વારા એક સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અડાજણ વિસ્તારમાંથી પ્રતિક શાહ નામનો જે યુવાન છે તેની ધરપકડ કરવામાં આવી હતી. પ્રતિક શાહ નામનો જે યુવાન છે તે UK, યુએસ સહિતના અન્ય જે કન્ટ્રી છે તેમના ડુપ્લિકેટ જે વિઝાના જે સ્ટીકર છે તે બનાવતો હતો. અત્યાર સુધી તેને 700થી વધુ જે ડુપ્લિકેટ જે વિઝા સ્ટીકર છે તે બનાવ્યા હોવાનો ઘટસ્ફોટ થયો હતો, જેને કારણે કેન્દ્ર સરકારની જે ATSની જે ટીમ છે તે ટીમે સુરતમાં ધામા નાખ્યા હતા. પ્રતિક શાહની મેરેથોન જે સવાલો છે, પ્રશ્નોત્તરી છે તે કરવામાં આવ્યા હતા. લગાતાર 4 થી 5 કલાક સુધી પ્રતિક શાહની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. મહત્વની વાત છે, અત્યાર સુધી પ્રતિક શાહે કેટલા લોકોને અન્ય જે કન્ટ્રી છે તેમાં મોકલ્યા છે તે અંગે પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ સાથોસાથ જે પ્રતિક શાહ સાથે સંકળાયેલા અન્ય જે એજન્ટો છે તે ક્યાં ક્યાં છુપાયેલા હોઈ શકે છે તે અંગે પણ માહિતી એકત્ર કરવામાં આવી છે.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું ચેતન.